નમસ્કાર મિત્રો, Najar Halvadni Facebook page પર આપનું સ્વાગત છે અને હું છું જગદીશ. હળવદ શહેરમાં છેલ્લા 2-4 દિવસથી અસહ્ય બફારો જોવા મળી રહ્યો છે અને અસહ્ય બફારો બાદ વાતાવરણમાં ઠંડક પસરે તે મુજબ વરસાદનું આગમન થયું છે. તો આપના વિસ્તારમાં વરસાદ છે કે કેમ અને કેવો વરસાદ છે તે કોમેન્ટ બોક્સમાં જણાવશો, જેથી કરીને અન્ય મિત્રો પણ જાણકારી મેળવી શકે કે આપના વિસ્તારમાં કેવો વરસાદ છે. જે પ્રમાણે છેલ્લા 3 દિવસથી આ બપોર બાદ વરસાદ વરસી રહ્યો છે. આમ તો હળવદ શહેરમાં ગતકાલે એટલે કે સાંજનો પણ સારો એવો વરસાદ હતો અને અત્યારે પણ ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે અને ધરતીપુત્રો માટે કાચા સોના સમાન અત્યારે હળવદ પંથકમાં ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. પરંતુ ગતકાલની વાત કરીએ તો હળવદ શહેરમાં ગતકાલે રેલવે ફાટકથી વેગળો બાજુ વરસાદ હતો અને રેલવે ફાટકથી આ બાજુ એટલે કે હળવદ શહેરની આ બાજુ વરસાદ નહીં જેવો હતો, એટલે ઓછો વરસાદ હતો. એટલે બંને વચ્ચે વરસાદમાં પણ ઘણો બધો ફરક છે. અને ગતકાલે જે રેલવે ફાટકની સામેની સાઈડ એટલે કે ટીકર બાજુ જે રણમલપુર વેગળવાના રસ્તે જે લગભગ વરસાદ 1 ઇંચ જેવો પડ્યો છે, પરંતુ હળવદ શહેરમાં વરસાદ નોંધાયો નથી. કારણ કે હળવદ શહેરમાં અહીંયા મામલતદાર કચેરી ખાતે જે પણ તેના વરસાદ માપક યંત્રો રાખવામાં આવ્યો તેમાં વરસાદ નોંધાયો નથી. તેનું કારણ એકમાત્ર છે કે રેલવેની આ બાજુની દિશામાં એટલે કે રેલવેના ફાટક આ બાજુ ક્યાંય વરસાદ નોંધાયો નહોતો, એટલે કે વરસાદ ગતકાલે સાંજના સમયે સરકારી ચોપડે 0 0 બતાવવામાં આવ્યું છે. પરંતુ હળવદ શહેરમાં અત્યારે ધીમી ધારે વરસાદ શરૂ થયો છે અને કાચા સોના સમાન આ વરસાદ છે અને વરસાદની ખેડૂતો આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે અને અત્યારે ધીમી ધારે વરસાદ વરસતા ખેડૂતો માટે આનંદના સમાચાર છે. સાથે જ કપાસ, મગફળી સહિતના અલગ અલગ ખેડૂતોએ જે ચોમાસું પાક વાવ્યો હોય અને તેમાં અત્યારે આ ધીમી ધારે વરસાદ વરસે એટલે ખેડૂતો માટે કાચા સોના સમાન આ વરસાદ કહી શકાય. એટલે અત્યારે હળવદમાં ધીમી ધારે વરસાદ શરૂ થયો છે અને ત્યાંથી આપણે ખાસ તો તાલુકા પંચાયત કચેરી હળવદ છે અને ત્યાંથી આપણે સીધા દ્રશ્યો દર્શક મિત્રો સુધી પહોંચાડી રહ્યા છીએ કે હાલમાં ધીમી ધારે વરસાદ શરૂ થયો છે અને આ ખેડૂતો માટે ક્યાંક ને ક્યાંક આનંદના સમાચાર છે, કારણ કે ધીમી ધારે વરસાદ હોય એટલે જમીનમાં સારો એવો ફાયદાકારક પણ નીવડતો હોય છે. એટલે અત્યારે આપણે જે પ્રમાણે દ્રશ્યો જોઈ રહ્યા છીએ કે હળવદ શહેરમાં અને ખાસ તો તાલુકા પંચાયત કચેરીથી જે ધીમી ધારે વરસાદ પડી રહ્યો છે અને તેના દ્રશ્યો આપણે દર્શક મિત્રો સુધી પહોંચાડી રહ્યા છીએ. મિત્રો પણ આપણી સાથે જોડાયા છે. મિત્રોને ફરી એક વખત જાણકારી આપીએ તો આમ તો આપણે દરેક લાઈવમાં જાણકારી આપતા જ હોય છીએ, પરંતુ આપના વિસ્તારમાં વરસાદને લઈ કોઈપણ જગ્યાએ કાંઈ મુશ્કેલી હોય, જેમ કે વરસાદમાં વૃક્ષ ધરાશય થવું, વીજળી પડવી, મકાનમાં પાણી ભરાઈ જવા, નદી નાળા બે કાંઠે થવા, વોકળા ઉપરથી પાણી પસાર થવું, ગામ સંપર્ક વિહોણા બનવા, આવી કોઈ પણ જગ્યાએ કાંઈ મુશ્કેલી સર્જાય તો તમે અમારો મોબાઈલ નંબર છે 84014 82014 અને બીજો નંબર છે 83415 54755, તેના પર પણ સંપર્ક કરી શકો છો. બંને અમારા વોટ્સએપ નંબર છે ને જેમાં તમે 10-10 સેકન્ડના ગામના નામ સાથે વિડીયો મોકલી શકો છો, જેથી કરીને આપનો અવાજ જવાબદાર તંત્ર સુધી પહોંચે. સાથે જ આપ જો ગ્રામ્ય વિસ્તારમાંથી હોય તો ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રીનો સંપર્ક કરી શકો છો અને શહેરી વિસ્તારમાં હોય તો જે નગરપાલિકાના ચીફ ઓફિસર હોય તેનો સંપર્ક કરી શકો છો, જેથી કરીને આપના વિસ્તારમાં કોઈ પણ જગ્યાએ આવી અઘટિત ઘટના બને તો તંત્ર આપના સુધી પહોંચે. ઘણા બધા મિત્રો પણ આપણી સાથે જોડાયા, તમામનો ખૂબ ખૂબ આભાર. આભાર મિત્રો.